તો મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને બાપા સીતારામ. આજે ધમભાઈ આવવાના નથી, તો આપણે તેનો ભાઈ લેવા આવવાનો છે, તો એની હારે જવાનું. હજી ફોન આવ્યો નથી, હમણાં ફોન આવે પછી જાવી. અને તમે વ્લોગમાં બન્યા રહેજો. આજ તો વરસાદ ચાલુ છે, રાતનો ચાલુ છે. તો અમે નીકળી ગયા છે. ધમાભાઈને આજ રજા છે, આજે એનો ભાઈ આવ્યો છે ધીરુ. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. વરસાદ અત્યારે લગી આવતો હતો, પણ અત્યારે બંધ થઈ ગયો છે હાવ, એટલે કાંઈ ઘા પહોંચી જ આવી. તમે વ્લોગમાં બન્યા રહેજો. તો હવાર હવારમાં વિશાલભાઈ મળી ગયા ચા પીવા. તો મિત્રો અમે પહોંચી ગયા છે એવી ઓફિસે. આ આપણો પાર્ટનર હજી હીરા કાપે છે. હવે ઊભા થાવ ને આઠ વાગ્યા.
બે બાકી છે,
તમારા બે માં પછી અમારે નથી બનતા.
બની જાહે.
કમલભાઈ સીતારામ,
સીતારામ સીતારામ.
કેમ રહ્યું નાઇટમાં?
બસ નાઇટમાં હેલા છે. ઊંઘ આવતી હતી થોડી થોડી.
તો વાંધો આવતી હતી એ તો ઘડીક આવે જ તે. અમારે હવે બે દિવસ પછી નાઇટમાં જ છે ઈ.
તો હસવાળો હે.
તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અમારા ભાઈને કંઈક બે શબ્દ તમે કોમેન્ટમાં કહી દેજો. હવે ટાઈમ થાય તો હજી જાતા નથી. તો હાલો મિત્રો જમવા. આ ભાઈને આજ પાછા લાડવા આયા છે,
પરસાદી છે, પરસાદી છે, પરસાદી.
રોજ લેતા આવજો,
આ ખાતા નથી હારા બધાય.
અમે ખાઈ જઈશું. તો હાલો અમે જમી લેવી. તો હાલો અમારા પાર્ટનર આવી ગયા છે. હાલો હિતેશભાઈ જાવી.
આવજો. થઈ જાય, હરિયો થાય નહીં.
હાલો કમલભાઈ.
હા હાલો.
આ ભાઈને અમારે હજી નવ દસ વાગી જાય એવું લાગે છે.
હું તો વાહે પડી ગયો હો પણ.
હોય એવું કહું છું.
હા હા.
તો સારું હાલો. તો આપણે પોગી ગયા છે રામાધણી સ્ટેટ. સારું હાલો વિશાલભાઈ. હે કોનું? હા લાવો જો નીરવભાઈ. જો તમે ટ્રાફિક જોવો આઠ વાગ્યાનું બરોડાનો.
બરોડાનું ટ્રાફિક.
ઓ આપણા સબસ્ક્રાઈબર મળી ગયા.
હું તમને ફોલો કરું છું.
Okay okay thank you. આપણા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આજનો વ્લોગ થોડોક લાંબો થાય. સારું હાલો પછી મળ્યા. તો સારું હાલો મળ્યા કાલે.
તો હાલો આપણે હવે પહોંચી જઈએ ઘેરે. તો મિત્રો આપણે જવાનું છે ગણપતિ જોવા. મેં તમને કીધું હતું આજનો વ્લોગ લાંબો થાય, તો આપણને લેવા આવી ગયા છે ધમભાઈ. આજ સવારના તો ભેગા થયા નહોતા, દાંડી મારી હતી. તો હવે આપણે જાવી આગળ, બધા મિત્રો વાટ જોવે છે, તમે વ્લોગમાં બન્યા રહેજો. હાલો, હા જોવો નાની નાની ઝલક છે. ધમભાઈ, આ મામા, આ સગર,
આનો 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 તો ભૂલાઈ. એ આવો હરીશ હરીશભાઈ.
આ જયુ ઠાકોર પોતે,
હા હરેશભાઈ, હરેશભાઈ સોલંકી કેવા પચાસ કે પચાસ કે
જયુ ઠાકોર. આ બધી ગેંગ આજ જવાની. આ બધા મિત્રો છે.
બોલો બોલો. એનું નામ શ્યામ છે.
આ શ્યામ તમારું મિત્ર,
ટીચિંગ નો કારીગર ભાઈ, ટીચિંગ નો કારીગર છે.
આ ભાઈ ટીચિંગ ના કારીગર છે.
શ્યામભાઈ, આમાં ઉદયભાઈ.
તો સારું હાલો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આ જો ગણેશ ઉત્સવ છે, ગણપતિ જોવાનું ટ્રાફિક હજી તો ઠેઠ પહોંચ્યા નથી, અડધે જ છે. હજી તો પોદાર પહોંચ્યા છે, હજી સિટીમાં જવાનું છે, ત્યાં અત્યારથી એટલું ટ્રાફિક છે.
હું હરખો દેખાવો જોઈએ, હું હરખો દેખાવો જોઈએ.
આ ધમો ગોલ્ડન, આ નીરુ ગોલ્ડન, એ છોટા ગોલ્ડન હાય કહી દે. તો આ બધા હજી આ ગેંગ આવે જ છે.
અરે
સબસ્ક્રાઈબર આપણા બધા
આ હું આટલું તમે બધા ઓય
બસ હાલા જ રાખે.
જોઈ લો, આ ખાડો જો.
હા જો હિંચકા શેરી, સ્પેશિયલ હિંચકા જો તમે,
આ સુરતમાં જો ખાડા જો તમે, આખો માણસ ડૂબી જાય.
સ્માર્ટ સિટી.
એ ગાડી ગઈ અમારી.
મેટર થઈ ગઈ છે, મેટર.
હાલે હો હો ની ગાડીઓની સ્લીપ ઉપડું.
ઓ
હા બરાબર.
મેટર નહોતી, ખાલી પાર્કિંગ ના પૈસા, પાર્કિંગ ના પૈસા, પાર્કિંગ ના પૈસા આપતા હતા, મેટર નહોતી.
પણ ક્યાંક જાવી ન્યા તો હકણાય રોડ પણ નકરે રોડ વચ્ચે મારવા પડશે હો તમને બધાને હવે. હા
અહીંયા અમે ગણપતિ જોવા આવ્યા છીએ. આમ કયું એરિયો કયો એરિયો કેવાય? દિલ્હી ગેટ કહેવાય. દિલ્હી ગેટ ત્યાં આવ્યા છીએ અને
દિલ્હી ગેટ થી આપણે જવાનું છે, ક્યાં જવાનું?
અમે ગણપતિ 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 જોવા આવ્યા છીએ. ત્યાં અમે એને કાંઈ પૈસા નહીં ધરવી હવે, કેમ કે અહીંયા ગાડીવાળા ભાઈને અમે આપી દીધા વીસ વીસ રૂપિયા અને લગભગ પંદર ગાડીઓ છે.
ઓકે કરો હાલ.
અને હવે અમારી ગાડી ગઈ ને તો એ તમારી બધાની જવાબદારી આવશે.
હરેશભાઈને થોડોક થોડોક દિલથી સપોર્ટ કરજો, કારણ કે હરેશભાઈને સપોર્ટ ન કરે ને તો મને હા ચડવા મળે.
બોલો ગણપતિ બાપાને. તો હાલો હવે પગપાળા નીકળી જાય, ગાડીઓ જમા કરાવી દીધી છે. ફાઇનલી આ ગેંગ નીકળી ગઈ છે. અડધી ગેંગ આમાં લઈને જાય, અડધી આન ક્યાં. ધીમે ધીમે જાય છે. તમે વિડીયોમાં બના રહેજો, હજી તો હાલા જ આવી છે,
હજી તો આગળ આગળ ઘણું બતાવવાનું તમને,
ઘણું જોવાનું છે.
તમે જોયા રાખો.
હા હા ભાઈ,
વીડિયો ઉતારી.
આ vlog હરેશભાઈ નો નથી ભાઈ, આ vlog મારો છે. પણ આ તો મેં દઈ દીધો. આ તો કહેવાય નહીં, નકર હરેશભાઈ ને પાછા અમારે
મને લાગે છે આખું વરાછા છે ને આન ક્યાં ડાળિયા શેરીમાં જ વહી આવ્યું છે. ટ્રાફિક જોવો તમે ખાલી.
તો પધારો.
આપણા ભાઈબંધ મળી ગયા છે.
આ બધા ઘરકા ઉપર
તો બ આમના નાલા જાય, વરાછા વાળા મળતા જાય છે બધા.
આ લ્યો ફોન. એ હાથ ઊંચો કરજો.
ગણપતિ બાપાને તપેલીમાં જીરો.
ગણપતિ બાપ્પા,
મોર્યા
ગણપતિ બાપ્પા,
મોર્યા મોર્યા તપેલીમાં જીરો.
ગણપતિ
ગણપતિ બાપા. તમે ખાલી પબ્લિક જોવો, બાકી બધું તો ઠીક ઠીક, પણ પબ્લિક જોઈને છે ને.
આઈનો જો ખાલી અમારા વરાછાનું પબ્લિક જોજો, ખાલી અવાજ એમ ભેજો ગણપતિ બાપ્પા. વગર તેનું કોરિયા વાળું કઈ ના હાલો. ગણપતિ બાપ્પા,
બાપ્પા ગણપતિ બાપ્પા
ગણપતિ બાપ્પા.
હાલો, આવે છે. શ્રી સાઈનાથ યુવક મંડળ દરેક ભાઈ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રી સાઈનાથ યુવક મંડળ દરેક ભાઈ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. બધા એક સાથે બોલો, બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા.
તો તમે વ્લોગમાં બના રહેજો. હજી તો આપણે આવી કેટલી મૂર્તિઓ જોવાની છે સુરતમાં, જેટલી અમારાથી બનશે એટલી તમને દેખાડશું. તમ તારે
રેડી ભાઈ, તો તમે હરેશભાઈ નો સપોર્ટ કરતા રહેજો, ફૂલ કરજો. મને હા સડી ગયો છે. રેડી ભાઈ, હરેશભાઈ, મેં તમે
પબ્લિક જોવો, પબ્લિક પબ્લિક. ગણપતિ બાપ્પા તપેલીમાં શીરો. એક તો આ માળા હાલે એવું નથી, પણ ગાડીઓ હાલે. અંદર રહેજો. હાલો, તપેલીમાં શીરો. સુરત વાળા મોરે મોરો દઈને પછી આમાં અમે ઉભા રે.
હરિયાભાઈ.
ત્રણ.
હાલો, ના ના ના, કટકા આપણે લેતા રહેવું.
હા,
નાખી દેજે, રીલ તૂટી જાય ને હાથમાં નહીં આવે. એ બ્લોગ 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 ચાલુ કર્યા.
તો હવે તમે બન્યા રહેજો.
જઈએ જઈએ બીજી શેરીમાં.
હરેશભાઈ, મારે તમારા બ્લોગમાં કઈ કેવું છે? મને કહેવાય છે ને.
સાડા અગિયાર જેવું થઈ ગયું છે
અગિયાર ને અઠ્યાવીસ થઈ છે.
તોય એટલું પબ્લિક છે હજી. તમે વિચાર કરો કેટલા વાગ્યા લગી અહીંયા પબ્લિક હશે.
તો તમે છે ને મારે ત્રણ થી ચાર વાગ્યા લગીને રહેવાનું છે અહીંયા. ટ્રાફિક ચાલો બહાર નીકળે.
ટ્રાફિક જોવો, ટ્રાફિક.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ નો જય જયકાર.
આમાં ઢોળા થઈ ગયા તળિયા મટાળામાં.
ગણપતિ દાદા પાસે હીરા ઝીણા ઝીણા છે.
તેજી લાવો ગણપત દાદા ને કે એમલો ડેરી.
હા લે ગણપતિ દાદા એપલ નો મોબાઈલ લઈને બેઠા કપડા વેચવા.
હા હરેશભાઈ, અત્યારે તો બધા ફોટા પડે છે બધા ન્યારે.
ટ્રાફિક જોવો, એક વાગ્યો તોય ટ્રાફિક જોવો તમે. ફૂલ ટ્રાફિક છે. આમાં કેમ આપણે દર્શન કરવા જવું, પણ તોય આપણે દર્શન કરવાના. ફૂલ ટ્રાફિક, ફૂલ.
એટલું સંઘર્ષ કર્યા પછી છે ને આપણને ગણપતિ બાપા દર્શન દે ભાઈ, આમ નામ ન દે. આ ગણપતિ બાપા આપણી પરીક્ષા લે, સમજાણું? અને તમે ટૂંકમાં જ પતાવી દો તો નો ભેગું થાય ભાઈ.
એટલા ટ્રાફિક માંથી માંડ માંડ અડધી કલાક જેવું થઈ ગયું હશે. જોવો તમે, આ છે ડાળિયા શેરીના સોનાના મુંગટ વાળા ગણપતિ. ટ્રાફિક જોવો. ગણપતિ બાપ્પા!
નાના નાના શોર્ટ ચાલુ કરી ઇન્સ્ટાગ્રામ ઓલા બ્લોગ નાના નાના આવતા ખબર છે ને, એવી રીતે એવી રીતે ચાલુ કરી.
તો ફાઇનલી અમે દર્શન કરીને નીકળી ગયા છીએ સુરતના મોંઘામાં મોંઘા ગણપતિના. ગણપતિ બાપ્પા! ભગવતી હરે. એક એક નંબર થીમ છે.
સાઉન્ડ માને લઈ જા ભાઈ. Hariya દોરિયા.
ઓ એનિમલ થીમ્સ.
કાંઈ પાણી જ નથી પડતું.
મહાદેવ મહાદેવ. તો આવી થીમ્સ હતી કાંઈક. હજી એક આપણે નવી થીમ્સ જોવાની છે, વિડીયોમાં બના રહેજો. હા ભાઈ, મંદિર છે.
લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે.
હા,
હરેશભાઈ તો
બે વાગ્યા તો એટલો ટ્રાફિક છે. આ જોવો તમે થીમ્સ.
તો તમે વિડીયોમાં બન્યા રહેજો, હજી આપણે એક થીમ્સ જોવાની બાકી છે. ધમભાઈ, આમના વ્લોગ હમણે બે ભાગમાં આવશે, કારણ કે એમને ઉતાર્યું તો એટલું છે ને એક ભાગમાં ભેગું થાય એમ નથી. તો અત્યારે ગણેશ જોઈને આયા છે, હવે નાસ્તો કરવા બેઠા છે.
પૂરું થઈ જાય પછી
ક્યાં પૂરું થઈ ગયું? હજી ચાલુ જ છે.
એ હું રહ્યું, આ હું ચાલુ કર્યું.
હા ઉમેશભાઈ, આ ભાઈની ઓફિસે આયા હતા.
જો ભાઈ, રાતે ત્રણ વાગ્યા છે, બધા આવ્યા છે નાસ્તો કરવા અત્યારે. બહાર રવાઈ.
ઉમલા ઉમલા આયરે નાસ્તો કર્યો છે.
આમ જો, રાતના કેટલા વાગ્યા જો?
thank you thank you ભાઈ.
એ રાતના કેટલા વાગ્યા જો?
જો ત્રણ ને તેર થઈ છે, તમે વ્લોગમાં બના રહેજો, હજી આ પૂરો નથી થયો.
હું પણ હજી બન્યા રહી ગયો.
હાલો ધમભાઈ, મળ્યા પછી કાલ.
કાલ જવાનું ગણપતિ જોવા.
તો હવે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરવી છે. મળવી કાલ નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને બાપા સીતારામ.